કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે મેથી મટર મલાઈની રેસીપી બનાવવાના છીએ. તો એના માટે 3 મીડિયમ સાઇઝની ડુંગળી અને 3 ટમેટા લીધા છે, જેને ધોઈને સારી રીતે સાફ કરીને કટ કરી લેવાના છે. તો આપણે કટ કરીને રેડી કર્યા છે. અહીંયા 15થી 20 કાજુ લઈ લીધા છે આપણે અને મેથીને સારી રીતે ધોઈને સાફ કરી લેવાની છે. તો ગેસ પર પેન મૂકી દીધું છે. આપણે જરૂરિયાત પ્રમાણે આપણે ઓઇલ એડ કરી દઈશું. ઓઇલ ગરમ થાય એટલે આપણે જે ડુંગળી કટ કરીને રાખી હતી એ આપણે ફ્રાય કરવાની છે. અહીંયા રફલી કટ કરવાનું છે, કેમ કે આપણે આની પેસ્ટ બનાવવાના છીએ. અહીંયા કાજુ પણ સાથે સાથે એડ કરી દઈશું અને ટામેટા પણ એડ કરી દઈશું. બધી જ વસ્તુને સારી રીતે આપણે એકદમ ગળી જાય એવું થાય ત્યાં સુધી આપણે પકાવવાનું છે. અહીંયા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સારી રીતે આપણે આને પાકવા દઈશું. તો ગ્રેવી આપણી પાકી ગઈ છે, આપણે હવે નીચે ઉતારી લઈશું અને બીજું પેન આપણે મૂકી દઈશું. તો ગેસ પર મેં બીજું પેન મૂકી દીધું છે ગરમ કરવા માટે. જરૂરિયાત પ્રમાણે થોડુંક તેલ એડ કરીશું અને મેથીને આપણે સાતળવાની છે. અહીંયા જે આપણે ધોઈને સારી રીતે સાફ કરી એને પણ સાતળી લીધી છે. તો અહીંયા આપણે પેસ્ટ ઠંડી થઈ જાય એટલે એની પ્યુરી બનાવી લેવાની છે. પેન મૂકવાનું છે, થોડુંક જરૂરિયાત પ્રમાણે ઓઇલ એડ કરીને ઓઇલ ગરમ થાય એટલે થોડા આપણે વટાણા લીધા છે અહીંયા, કેમ કે મેથી મટર મલાઈ છે એટલે તો વટાણા વધારે પ્રમાણમાં લેવાના જ છે આપણે અહીંયા. તો વટાણાને તેલમાં સારી રીતે પાકવા દેવાના છે. તો વટાણા સારી રીતે પાકી જાય એટલે આપણે જે ટામેટા, ડુંગળી અને કાજુની જે ગ્રેવી બનાવી હતી એ પણ આપણે આમાં એડ કરી દેવાની છે. અને ચાલો આપણે હવે મસાલા એડ કરી લઈશું. લાલ મરચું પાવડર, હળદર પાવડર બંને મિક્સ કરી લેવાનું છે અને મેથીને જે આપણે સાતડીને રાખી હતી તેલમાં એ પણ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે થોડુંક અંદર મિક્સરમાં પાણી એડ કરીને એ પણ લઈ લેવાનું છે, કોઈ વસ્તુ વેસ્ટ નથી કરવાની. અહીંયા મેં થોડુંક દૂધ અને મલાઈ બંને લીધું છે, એ એડ કરી દીધું છે અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને 5 મિનિટ માટે આપણે ઢાંકી દઈશું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. નવા નવા રેસીપી જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તમે જોઈ શકો છો મેથી મટર મલાઈ 5 મિનિટ આપણે કૂક કરવા મૂકી દીધી હતી, તો થઈ ગઈ છે. તો ચાલો આપણે સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો મસ્ત મજાની મેથી મટર મલાઈ બનીને રેડી છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.